નમસ્કાર, ધોરણ છ નું ગણિત તેનું ચેપ્ટર વન જોઈ રહ્યા છીએ આપણે, જેનું નામ છે સંખ્યા પરિચય. તેની અંદર આપણે અહીંયા પહોંચ્યા છીએ. કેટલીક રકમ આપણને શબ્દોમાં આપી છે અને તેને આપણે લખવાની છે આંકડાની અંદર. તો ચાલો ટ્રાય કરીએ શબ્દોમાં આપેલી રકમને આંકડામાં લખવાનો. ઓકે, સ્લાઇડની અંદર. ઓકે, કઈ રકમ છે? બેતાલીસ લાખ સિત્તેર હજાર આઠ. એક રકમ તમને આપી છે શબ્દોમાં લખેલી, બેતાલીસ લાખ સિત્તેર હજાર અને આઠ. ઓકે, તો આની અંદર કંઈ નહીં, તમારે ખાના પાડી દેવાના છે. લાખ સુધીના ખાના પહેલાં બનાવી દેવાના. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, અને બેતાલીસ છે એટલે દસ લાખ. ઓકે, આપણે જનરલી એકમ આ બાજુથી લઈએ છીએ, પણ મેં ખાલી સરળતા ખાતર આ બાજુથી લખ્યું છે. ઓકે, તો શું કરવાનું છે? બેતાલીસ લાખ સિત્તેર હજાર, ત્યારબાદ આઠ. ઓકે, તો આ તમારી રકમ બની ગઈ બેતાલીસ લાખ સિત્તેર હજાર આઠ. ઓકે, ત્યારબાદ તમને બીજી રકમ કહી છે, તેનો કલર બદલી દઈએ. ઓકે, બીજી રકમ છે બે કરોડ નેવું લાખ પંચાવન હજાર આઠસો. કરોડ સુધીની રકમ આપી છે તમને, બે કરોડ નેવું લાખ પંચાવન હજાર આઠસો. બે કરોડ નેવું લાખ પંચાવન હજાર આઠસો. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ. ઓકે, શું કહ્યું છે? બે કરોડ, બે કરોડ, ત્યારબાદ નેવું લાખ, નેવું લાખ પંચાવન હજાર આઠસો. બે કરોડ નેવું લાખ પંચાવન હજાર આઠસો બની ગઈ તમારી ત્રીજી રકમ શબ્દોની અંદર, બે કરોડ નેવું લાખ પંચાવન હજાર આઠસો. ત્રીજી રકમ સાત કરોડ સાઠ હજાર પંચાવન. ઓકે, સાત કરોડ સાઠ હજાર પંચાવન. ઓકે, તો કરોડ સુધીના ખાના પાડી દેવાના. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ. ઓકે, શું કહ્યું છે? સાત કરોડ, તો કરોડના સ્થાનમાં સાત આવશે, બરોબર. દસ લાખના સ્થાનમાં કંઈ જ નથી કહ્યું, જીરો, બરાબર છે. દસ લાખ બાદ લાખના સ્થાનમાં પણ કંઈ નથી એટલે જીરો આવશે. હજારના સ્થાનમાં સાઠ હજાર કયા છે? દસ હજારના સ્થાનમાં તો સાઠ હજાર, પંચાવન તો પંચાવન. ઓકે, આ બની ગઈ તમારી સાત કરોડ સાઠ હજાર પંચાવન. ઓકે, બેતાલીસ લાખ સિત્તેર હજાર આઠ, બે કરોડ નેવું લાખ પંચાવન હજાર આઠસો અને સાત કરોડ સાઠ હજાર પંચાવન. ત્રણે ત્રણ રકમ આપણે શબ્દોમાં લખી દીધી છે. ત્યારબાદ જોઈએ શું છે. ઓકે, તો અહીંયા આપ્યું છે ચાર પાંચ છ જીરો સાત અને આઠ. ચાર પાંચ છ જીરો સાત અને આઠ, આમનો ઉપયોગ કરીને છ અંકોની પાંચ સંખ્યા બનાવવાની છે, બરોબર? અને તેને વાંચન માટે તેમાં અલ્પવિરામ મૂકવાના છે, ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો ચાલો જોઈએ. ઓકે, ચાલો, કયા કયા રકમ આપી છે? ચાર પાંચ છ જીરો સાત આઠ, છ આંકડા, ચાર પાંચ છ જીરો સાત આઠ. આમનો ઉપયોગ કરીને શું કરવાનું છે? છ અંકોની પાંચ સંખ્યા, છ અંકોની પાંચ સંખ્યા બનાવવાની છે. તો છ આંકડા જ આપણને આપ્યા છે, તો સૌપ્રથમ તો એની એ જ રકમ આપણે લખી દઈએ, ચાર પાંચ છ જીરો સાત આઠ. ઓકે, અલ્પવિરામ મૂકી દઈએ આપણા નિયમ પ્રમાણે. આ બની ગઈ તમારી એક સંખ્યા. બીજી સંખ્યામાં શું કરીશું આપણે? પાંચને આગળ લાગી લાવી દઈએ, ખાલી પાંચનું સ્થાન બદલી દઈએ, બાકી સંખ્યા એમની એમ લખીએ, જીરો ઇઠ્યોતેર. ઓકે, ત્રીજી સંખ્યા બનાવવી હોય તો છ ને આગળ લાવી દઈશું આપણે, છ પિસ્તાલીસ જીરો ઇઠ્યોતેર. ઓકે, ચોથી સંખ્યા બનાવવી છે તો શું કરીશું આપણે? સાતને આગળ લાવી દઈએ, સાત, ત્યારબાદ પિસ્તાલીસ છસો આઠ. અને પાંચમી સંખ્યા બનાવવી હોય તો આઠને આગળ લાવી દઈએ, આઠ પિસ્તાલીસ છસો ને સાત. શું કર્યું છે આપણે? જુઓ, સૌપ્રથમ તો આખી આખી રકમ એમની એમ લખી દીધી છે, ચાર લાખ છપ્પન હજાર ઇઠ્યોતેર. ત્યારબાદ શું કર્યું છે? આ પાંચને ખાલી આગળ લાવી દીધા છે, બાકી એમને એમ લખ્યું છે પાંચ લાખ છેતાલીસ હજાર ઇઠ્યોતેર. ત્યારબાદ શું કર્યું? છ ને આપણે આગળ લાવી દીધા અને બાકીની રકમ એમની એમ લખી દીધી, છ લાખ પિસ્તાલીસ હજાર ઇઠ્યોતેર. ત્યારબાદ આપણે અહીંયા સાતને આગળ લાવી દીધા અને બાકીની આખી રકમ એમની એમ લખેલી છે. જુઓ, સાત અહીંયા આગળ આવી ગયા છે. ઓકે, અને ત્યારબાદ પિસ્તાલીસ છસો આઠ સાતની જગ્યાએ લખી દીધા છે, તો સાત લાખ પિસ્તાલીસ હજાર છસો ને આઠ. અને ત્યારબાદ શું કર્યું છે? સૌથી છેલ્લે અહીંયા જે આઠ છે, આઠને અહીંયા આગળ લાવીને આખી રકમ એમની એમ લખી છે, આઠ લાખ પિસ્તાલીસ હજાર છસો ને સાત. અને તમે જોઈ શકો છો કે આ જે સંખ્યા છે તમે ઉપરથી વાંચતા આવશો તો સૌથી નાની સંખ્યા છે આ રહી. આ સંખ્યા કેવી છે? સૌથી નાની. ત્યારબાદ આ તેનાથી મોટી છે, આ તેનાથી મોટી, આ તેનાથી મોટી અને આ સૌથી મોટી. એનો મતલબ કે આપણે સંખ્યા કઈ રીતના લખી છે? ચડતા ક્રમમાં. અને આ જ સંખ્યાને ઉતરતા ક્રમમાં લખવી હોય તો પહેલા કઈ આવશે? આ, ત્યારબાદ આ, ત્યારબાદ આ, ત્યારબાદ આ અને આ. તો એટલી જ વસ્તુ આપણને પૂછવામાં આવી છે, ચડતો ક્રમ, ઉતરતો ક્રમ અને અલ્પવિરામનો ઉપયોગ કરીને પણ આપણે સંખ્યાઓને લખી છે.
ત્યારબાદ શું છે? ઓકે, પિસ્તાલીસ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, આનો ઉપયોગ કરીને આપણે શું કરવાનું છે? આઠ અંકોની ત્રણ સંખ્યા બનાવવાની છે. ચલો, ઓકે, કઈ રકમ છે? ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. આઠ અંકોની ત્રણ સંખ્યા, આઠ અંકોની ત્રણ સંખ્યા પૂર્ણ વિરામ સાથે લખવાની છે. ચલો, સૌપ્રથમ સંખ્યા બનાવીએ. એમની એમ જ રકમને લખી દઈએ, પિસ્તાલીસ, સડસઠ, નેવ્યાસી અને આગળથી પિસ્તાલીસને ફરીથી રિપીટ કરીએ એટલે આઠ આંકડા બની ગયા. અલ્પવિરામ મૂકી દઈએ, ત્રણ પછી બે પછી બે પછી ચાર લાખ છપ્પન ચાર કરોડ છપ્પન લાખ ઇઠ્યોતેર હજાર નવસો ને પિસ્તાલીસ. ઓકે, બીજી રકમ બનાવવી છે તો આપણે શું કરીશું? સૌપ્રથમ પિસ્તાલીસને રિપીટ કર્યા, ત્યારબાદ છપ્પનને રિપીટ કરીએ. ચાર, છપ્પન, ઇઠ્યોતેર, નવ અને અહીંયા છપ્પન લખી દઈએ. ચાર કરોડ છપ્પન લાખ ઇઠ્યોતેર હજાર નવસો ને છપ્પન. ચાર કરોડ છપ્પન લાખ ઇઠ્યોતેર હજાર નવસો ને પિસ્તાલીસ હતા, અહીંયા ચાર કરોડ છપ્પન લાખ ઇઠ્યોતેર હજાર નવસો ને છપ્પન. ત્યારબાદ અગેન છપ્પનની જગ્યાએ આપણે સડસઠને રિપીટ કરીએ, મતલબ કે આખી સંખ્યા પહેલાં એમની એમ લખી નાખો, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને આ જે સડસઠ છે તેને પાછળ અહીંયા મૂકી દઈએ. હવે તમારી રકમ બની ગઈ ચાર કરોડ છપ્પન લાખ ઇઠ્યોતેર હજાર નવસો ને સડસઠ. બરાબર, આ રીતે આપણે શું કર્યું છે? ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવનો ઉપયોગ કરીને આઠ આંકડાઓની કેટલા? બે, ચાર, છ, આઠ, આઠ આંકડાની ત્રણ સંખ્યાઓ અહીંયા બનાવી દીધી છે. ઓકે, સંખ્યાને થોડી વ્યવસ્થિત અહીંયા લખી દઈએ. ચાર, છપ્પન, ઇઠ્યોતેર, નવસો પિસ્તાલીસ. ચાર, છપ્પન, ઇઠ્યોતેર, નવસો છપ્પન. ચાર, છપ્પન, ઇઠ્યોતેર, નવસો સડસઠ. ઓકે, તો કંઈક આટલી વસ્તુ આપણને કરવાનું કહેવામાં આવ્યું છે. ત્યારબાદ શું કીધું છે? ત્રણ, જીરો અને ચારનો ઉપયોગ કરીને છ અંકની પાંચ સંખ્યા બનાવવાની છે. ચાલો જોઈએ કોનો ઉપયોગ કરવાનો છે. ત્રણ, જીરો અને ચાર. કેટલી સંખ્યા બનાવવાની છે? છ અંકની કેટલી? પાંચ સંખ્યા. બરોબર, કોઈ નિયમ નથી કીધો એટલે કોઈ પણ આંકડો તમે ગમે તેટલી વખત યુઝ કરી શકો છો. તો સૌપ્રથમ બનાવીએ ત્રણ જીરો ચાર ચાર જીરો ત્રણ.
ઓકે, બીજી બનાવી દઈએ ચોત્રીસ જીરો ત્રણસો ચાલીસ. ત્રીજી બનાવી દઈએ તેતાલીસ જીરો ત્રણસો ચાલીસ. ઓકે, ચોથી બનાવી દઈએ, બે આંકડા રિપીટ કરીએ આમાં, તેત્રીસ જીરો ત્રણસો ચાર. અને પાંચમી બનાવી દઈએ ચુમ્માલીસ જીરો ત્રણસો ચાર. ઓકે ઓકે તો અહીંયા આપણું પ્રકરણ પૂરું થાય છે. ત્યારબાદ તમને સ્વાધ્યાય એક પોઈન્ટ એક આપવામાં આવેલું છે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અને આ જ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.